નમસ્કાર મિત્રો, હું કેલિફોર્નિયા અમેરિકાથી જિગીષા દિલીપ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાતમાં પ્રસિદ્ધ અંજુ શર્મા લિખિત વાર્તા પર આધારિત ભાવાનુવાદ બંધ બારી. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન USA, વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા બંધ બારી. સૂર્યદેવ જગત પર છેલ્લી નજર નાખીને નિરાતે વિદાય લઈ રહ્યા હતા, પણ એ તો જાણે રેસમાં ઉતરી હોય એમ શક્ય હોય એટલી ત્વરાથી ઘર ભણી લગભગ દોડતી હતી. એ જાણતી હતી કે આ ક્ષણે એનું નામ સ્વાતિ, સુજાતા, શ્વેતા, શ્રદ્ધા હોય કે સાયરા, સલમા, શબનમ, એથી કોઈ ફરક પડવાનો નહોતો. આફત કોઈનું નામ લઈને ક્યાં આવે છે? હાથમાંથી પર્સ ક્યારે પડી ગયું એનું ભાન સુદ્ધા એને નહોતું. શાલને શરીર પર બરાબર કસીને એ દોડતી રહી. ઓફિસથી નીકળી ત્યાં સુધી બધું યથાવત હતું. કોણ જાણે ક્યારે કોઈ અફવાની સામે આરોપ પ્રત્યારોપને લઈને નાની અમસ્તી ચિનગારીએ ભડકાનું સ્વરૂપ બનીને આખા શહેરને લપેટમાં લઈ લીધું. ચારે કોર શોર બકોર, કોણ કોનું સાંભળે? તે છતાંય ચારે કોર બુમરાણ હતી. ભીડને ક્યાં અક્કલ છે કે ભીડને ક્યાં કોઈ શકલ છે? ટોળાને ન કોઈ ધરમ ન કોઈ ઈમાન, બસ શૈતાનનું સામ્રાજ્ય હતું. ટોળે વળેલા લોકો હિંસા પર ઉતરી આવ્યા હતા. કોઈની નજર ન પડે એમ એ દોડતી હતી, પણ હવે જે રસ્તે દોડી રહી હતી એ એનો પરિચિત રસ્તો નહોતો જ. જ્યાં જે ગલી દેખાઈ એમાં એ વળી ગઈ. ગલીના અંતે લાકડાના ઝાંપાવાળું એક મકાન દેખાયું. વગર વિચારે ઝાંપાને હડસેલીને અંદર ઘૂસી. એક શ્વાસે વરંડે ચડી ગઈ. સામે લોખંડની સાંકળ ચડાયેલો લાકડાનો દરવાજો દેખાયો. અત્યંત આવેશમાં સાંકળ ખોલી. અંદર જઈને ફરી દરવાજા પર સાંકળ ચડાવી. હવે એ શેતાનિયત ભર્યો માહોલ પાછળ રહી ગયો હતો. બંધ ઘરના ગાઢા અંધકારમાં ક્ષણાર્ધ માટે રાહત લાગી. એકાદ મિનિટે આંખ બંધ કરી ને એ શ્વાસની ગતિને કાબૂમાં કરવા મથી રહી.
સહેજ પણ અવાજ ન નીકળે એમ મોં પર દુપટ્ટો તો જાણે કસીને બાંધી દીધો. પણ હવે આંખનો બંધ તોડીને આટલા સમયનો ભય અને પીડા ઓગળવા માંડી. એ શોર બકોર શહેરમાં પેલી વ્યાપેલી હેવાનિયતની યાદ માત્રથી એનું શરીર કાંપી ગયું. આંસુ રેલાતા બંધ થયા અને ધીમેથી આંખ અંધકારથી ટેવાવા માંડી. ના, અહીં સાવ અંધકાર નહોતો. ખાલી ઘરના દરવાજાની નીચેની ફાંટમાંથી પેટેથી સરકીને આવતા નાગ જેવો સ્ટ્રીટ લાઇટનો પ્રકાશ એની નજરે પડ્યો. રખેને આ નાગ એને ભરડામાં લઈ લે એ ડરે ફરી એ કાંપી ઉઠી ને નજર ઉપર તરફ ઉઠાવી લીધી. ઉપર જાળિયામાંથી પણ બહારનો પ્રકાશ ઓરડાને થોડું અજવાળું તો આપતો હતો. ઝાંખા અજવાસમાં એણે રૂમમાં ચોમેર નજર ફેરવી. હોલ જેવા ઓરડાના અડધા ભાગમાં સિલાઈના મશીનો હતા. ખૂણામાં બે મોટા માટલા અને દિવાલ પર મઢીને મૂકેલી કુરાનની આયાતો દેખાઈ. એનું દિલ ભયથી થડકી ઉઠ્યું. હાય પ્રભુ, એ ક્યાં આવી ગઈ? અને એ ફરી રડી પડી. <laughs> મા યાદ આવી ગઈ. ઓફિસથી સીધી જ એ એની મિત્રના ત્યાં જવાની હતી. માએ એને ચેતવી હતી, સાંજે ત્યાં જવાનું રહેવા દે ને બેટા, પાછા આવતા મોડું થાય એ ઠીક નથી. અજાણી જગ્યા, અજાણ્યા લોકો, આજકાલ કોઈનો ભરોસો કરવા જેવો નથી. રવિવારે દિવસના સમયે જજે. અત્યારે માની ચિંતા, માની ચેતવણી એને યાદ આવતી હતી. ઓ માં, તું કેટલી સાચી હતી, મેં કેમ તારી વાત સાંભળી નહીં? યુવતીનું મન આસપાસના સંજોગો ભૂલીને મા પાસે પહોંચી ગયું. માની વાત ટાળીને આ ખોટું સાહસ કરી બેઠી, એના માટે ઘેર જઈને માફી માંગી લેશે. પણ માફી માંગવા ઘર સુધી પહોંચી શકશે ખરી એ? કે પછી? ત્યાં દૂરથી ટોળાનો અવાજ સંભળાયો. દરેક પળ પાસે ને પાસે આવતા અવાજથી માંડ એકઠી થયેલી એની રહી સહી હિંમત ઓસરી ગઈ. હાય રે, હવે તો બસ આ એના જીવનની છેલ્લી રાત. શરીર પરની શાલ કસીને લપેટી લીધી. જાણે એ શાલ એની ઢાલ બનીને રક્ષણ કરવાની ન હોય. શાલ લપેટવાની સાથે જેની એ અપેક્ષા કરતી આવી હતી એ યાદ આવ્યો. એની ઉપેક્ષાને અવગણીને કોઈ અપેક્ષા વગર એને ખૂબ પ્રેમ કરતો હતો એ. જો પોતે બચી જશે ને તો એની સાથે પોતાની દુનિયા વસાવી લેશે, એને અઢળક પ્રેમ કરશે, જો એ બચશે તો.
આ જો અને તો વચ્ચે એનું મન અસ્વસ્થ થવા માંડ્યું. સમયને ધક્કો મારીને આગળ ખસેડી શકાયું હોત તો માંડ આગળ ખસતા સમયને એણે ક્યારનો ધક્કો મારી દીધો હોત. હે ઈશ્વર, હવે તો તું જ તારણહાર. માં એમ બોલતી એમ એનાથી બોલાઈ ગયું. આંખ બંધ કરીને એ બેસી રહી અને થોડી વારમાં તો એ ઊંઘમાં સરી પડી. ક્યાંય સુધી એ ઊંઘતી રહી હોત, પણ દૂર મસ્જિદમાંથી આવતા અઝાનના અવાજથી એ ઝબકી. અલ્લાહુ અકબર. હવે બારણાની નીચેથી અને બારીમાંથી દિવસનો ઉજાસ રેલાતો હતો. આજુબાજુના ઘરમાં હલચલ શરૂ થઈ હતી. બહાર નીકળવું કે નહીં એ નક્કી કરે એટલામાં ઠક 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 ભારેખમ પગલાંનો અવાજ પાસે આવતો લાગ્યો. ઠક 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 કોઈ બારણું ઠોકી રહ્યું હતું. એ સંકોચાઈને ખૂણા તરફ સરકે એ પહેલાં ધડામ કરતું બારણું ખુલી ગયું ને સામે પઠાણી સૂટ પહેરેલા 5-7 લોકો દેખાયા. ઓહ, આ જ તો લોકો છે જેમની પર માને બિલકુલ ભરોસો નથી. એમને જોઈને એવું લાગ્યું કે બસ હવે એનું મોત નિશ્ચિત છે. ભયની મારી એ બેશુદ્ધિમાં સરી પડી. બેહોશીમાં કેટલો સમય પસાર થયો એની તો સુધ નહોતી, પણ આંખ પર ઠંડા પાણીનો છંટકાવ થયો ત્યારે માંડ માંડ એની આંખ ખુલી. સામે એક વૃદ્ધ પણ ખાનદાની ચહેરો દેખાયો. બિટિયા, કોણ હો તુમ? યહાં કેસે પહોંચી? ઓહ, એનો અર્થ એ હજુ જીવે છે, પણ કેટલો સમય? ઇમરાન ભાઈ, દેખો તો બચ્ચી કેસે કાંપ રહી હૈ, ઉસકે લીએ ચાય લાઓ. વૃદ્ધાનો અવાજ એકદમ મુલાયમ હતો. નાની હતી ત્યારે ઊંઘમાંથી મા ઉઠાડતી એવો મૃદુ. હાશ, હવે એ સલામત છે. સલામત છે તો જીવન છે અને મા પણ. મનનો ભય થોડો ઓછો થયો. નજર સામે દેખાતા ચહેરાઓમાં હવે એને સ્કૂલ, રિક્ષાવાળા હુસેન ચાચા, પ્રાઇમરી સ્કૂલના ફાતિમા મેમ જેવા કેટલાય પરિચિત ચહેરાઓની છાયા ભળતી લાગી. કેટલાક સવાલો, થોડા જવાબો અને થોડીવાર પછી એ ઇમરાન સાથે જીપમાં ઘર તરફ જઈ રહી હતી.
સૂર્યના કિરણોનો સ્પર્શ થતાની સાથે લાગ્યું કે કાળી ભયાવહ રાત પછી એ ફરી ઉજાસ તરફ, જીવન તરફ જઈ રહી છે. દિવસના ઉજાસમાં પોલીસ પહેરા હેઠળ શહેર આળસ મરડીને ચેતનવંતું બની રહ્યું હતું. રસ્તામાં આવતા ઘરોની બારીઓ ખુલી રહી હતી. એને લાગ્યું કે આજ સુધી માની લીધેલી માન્યતાઓની પૂર્વગ્રહોથી બંધ એવી એના મનની બારી, એક બારી પણ ખુલી ગઈ છે. હવે કોઈ ડર નથી, સંશય નથી, છે તો બસ દિવસનો અજવાસ. એ અજવાસમાં આંખો ફફડાવીને ઉડતું આશાનું નાનકડું પંખી. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.